ભાજપ ઉમેદવાર ધવલ પટેલનો વિરોધ થઈ રહ્યો છે. ધરમપુર વિધાનસભા વિસ્તારમાં ધવલ પટેલ વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા છે. ધવલ પટેલને બદલો નહીં તો ઈવીએમમાં જવાબ મળશેના પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. છ જેટલા લેટર બોમ્બ બાદ હવે ધવલ પટેલના બેનર લાગ્યા છે.
વલસાડ લોકસભા બેઠક ઉપર ધવલ પટેલનો સતત વિરોધ થઈ રહ્યો છે. ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો વિરોધ સોશિયલ મીડિયામાં જોવા મળી રહ્યો હતો. સાથે સાથે હાલ તો હવે ધવલ પટેલના વિરોધમાં ગામે ગામ બેનરો લગાવવામાં આવ્યા છે. વલસાડ ધરમપુર વિધાનસભા બેઠકના જે ચીચાઈ ગામ, ફલધરા ગામ જેવા તેવા ગામોમાં જે ધવલ પટેલના વિરોધના બેનરો લાગ્યા છે. જે રીતે ધવલ પટેલના એક બાદ એક છ જેટલા લેટર બોમ્બો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા અને ત્યારબાદ જે આજરોજ જે ધરમપુર જે વિધાનસભા છે, ધરમપુર વિધાનસભા બેઠક ઉપર ધવલ પટેલના વિરોધમાં જે બેનરો લગાવવામાં આવ્યા છે. ગામજનો ધવલ પટેલથી ખૂબ નારાજ હોય અને તેને તેનો જવાબ તેઓ ઈવીએમમાં આપશે તેવું તેવું તેવા મેસેજ સાથે જે બેનરો લગાવવામાં આવ્યા છે. જે રીતે ધવલ પટેલનો સતત વિરોધ થઈ રહ્યો છે. ધરમપુર વિધાનસભા બેઠકના જે ફલધરા, ચીચાઈ જેવા ગામો છે ત્યાં આગળ ધવલ પટેલના વિરોધના બેનરો લાગ્યા છે. જે રીતે ધવલ પટેલનું નામ જાહેર થયું હતું ત્યારથી જ જે સોશિયલ મીડિયામાં ધવલ પટેલનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને ત્યારબાદ જે હવે ફરી એક વખત જે ધવલ પટેલના વિરોધના જે બેનરો લાગ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ધવલ પટેલનું નામ જાહેર થતા જે વિરોધના સ્વર ઉચકાયો હતો તે ચોક્કસથી હવે જે ગામજનો હવે બેનરો થકી દર્શાવી રહ્યા છે અને જે તેનો જવાબ છે તે ઈવીએમમાં આપવાનું જણાવી રહ્યા છે. Umesh Patel, Zee media, Valsad.